વાંધાને વૈષ્ણવ પાર પાડવા જા.
લાય ભાઈ, જાવું પડે, પટેલ માણા કહેવાય.
આ ભડું હમણાં તને પટલાય આટો લઈ ગઈ છે.
ના રે ના ભાઈ, પટલાઈને હું આટો લઈ ગયો છું હવે.
એ વીરા, ગામો ગામના ડખા પાર પાડતો હોય, તારા ભાઈના ઘરમાં નહીં એવું દખ પડ્યું.
આવો. હા, તારા ઘરમાં દખ પડી ગયું.
દખ પડ્યું એટલે તને હોપટ વાળીએ બોલાય.
એલા મલક આખાના ડખા પાર પાડે તારો ભાઈ, તું મારો વીરો છો ભાઈ. કરી દે તારા દખની વાત, તારું દખ મટાડી દેવા જ પાકું હોય.
એ વીરા, દખમાં એવું છે, મારો છોકરો તારો ઓલો ભત્રીજો, આ ટીણીઓ હમણાં રિહાણો.
વાલો મારો ઢેણીયો. લે આલે.
દખીયો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, દહ દહ દાડાથી એના બાપ આરે બોલા લઈને ફરે.
ફરે.
છોકરાને કંઈક વાંધો હશે.
છોકરાને કંઈક વાંધો છે ભાઈ.
ઈ વાંધો એવો છે, છોકરો એના બાપના મોઢે વાત ના કરે, વાત કંઈક મર્યાદા વાળી હોય, છોકરો બાપને વાત ન કરે.
હા, ના કરે ભાઈ. હા, છોકરું શરમાય વિરા,
એ ભલે છોકરો મારો પણ તારો હેવાયો.
ખૂબ હેવાયો.
અરે ખૂબ હું તારે હેવાયની હું વાત કરું, તારા ભેગો રખડી રખડીને મોટો થયો અને તારા એમાં ઘૂંટી ઘૂંટી સંસ્કાર.
હા હા, બરોબર. એ વિરા, સંસ્કારની વાત નો કરતો તું.
હા,
હા,
તારા સંસ્કારમાં થોડું કઈ કેવું પડે.
લા સાંભળ, હોમાં એક હાવજ મારો દીકરો, મારા ગગલામાં કોઈ દી કાંઈ કહેવા પણ ના હોય.
હા હા,
નાનેથી મોટો એને કાકાએ કર્યો ને સંસ્કારના ઘૂંટડા બધાય મેં પાયા છે.
હાસો
મારાથી જેમ સંસ્કાર છે એમાં કોઈ દી કાંઈ કહેવા પણ ના હોય. હા હા હા, એના કાકાના સંસ્કાર.
કાંઈ ન ઘટે. એટલે દો દો દીથિયા ઘરે ન થયો.
હવે એવું બોલ મને ભાઈ, હવે
કાકાના સંસ્કાર હાઠિયા જેવડો કર્યો, કોઈ દી હારા સંસ્કાર નથી દીધા.
અલા ભાઈ, હાયલા રાખી છોકરું કહેવાય.
હા ભાઈ, છોકરાને જે કાંઈ વાંધો હોય છે, એ વાલા મારા ટીણીયાને જે કાંઈ દુઃખ હોય છે, તારી પાસે આવી ગાહે તને કહે, પોપટ વાળીએ બોલાય અને એને પૂછ તારા ઘરમાં હું વાંધો.
હા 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 હા, બરોબર. કાકાને બધી વાત કરે. બોલાવો, કાંઈ વાંધો નહીં દીકરા મારા હોપટ વાડીએ બોલાવીને પૂછી લઉં ઘરમાં હું વાંધો છે. પણ ભાઈ, છોકરો અહીંયા આવી જાય ને તો શરમાઈ જાય તને ભાડે.
હા હા, હો મને મારાથી તો બહુ શરમે.
હા, તારા મનની વાત દખની વાત એ કઈ કરશે નહીં.
કાંઈ વાંધો નહીં.
હોપટ વયો જા ઉપલા પડામાં
એ ઓલી પડખા વગી ઓળીએ જઈને સા પાણી બનાવું, બીજા ઉફાણે હાથ કરું એટલે ધોળીને સા પીવા આવજે.
બનાય. હા હા, બીજા ઉભરે હાથ કરી દે ને તારો ભાઈ ધોળીને હટ શા પાણી પીવા આવશે.
છોકરો આવે, એ એના દખની વાત કરે, એ વાત પાછી માર કાને નાખ.
હા હા, તું મુંજામાં બધી વાત તને કહીશ, પણ અટાણા દીકરાને હોપટ વાળી બોલાવવા દે મને.
પોપટ બોલાય.
લાય હોપટ બોલાવો. લાય મારા હવજ, એ વાલા મારા ટીણીયા, મારા ગગલાને વાડી બોલાવો. આવે એના કાકાના એક હોકારે દોડીને હટ વાડી આવશે મારો દીકરો.
એ તારા કાકા બોલાવે ગગલાયા રે,
એ તારા કાકા બોલાવે
બોલાવે ગગલાયા રે.
એ આવજે ગાંધીની મોજા, આવજે કેસરીયું મોજા, મોજા. આયો આનો છોકરાની શીખી હોય હોય રેશમાંથી આવે દીકરાને.
એ તારા કાકા બોલાવે
રે. એ આવજે વાડીની મોજાર, આવજે ખેતરિયું મોજાર, તારા કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે
આયો મારો ગગુડિયો આયો.
એ આયો વાડીની મોજા, આયો ઢેકલીના આજે કાકા બોલાવે રો.
જય ઠાકર, જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાવ્યો
બોલ બેટા. લા હાંભળ, ખરા બપોરે તને પાવડા હોતો વાડીએ બોલાવવાનું કારણ તો એટલું છે કે તું ગયો તો ક્યાં?
મેટોડા.
જય
તમે મને મોકલ્યો છો ક્યાં?
હાંભળ, તને હદડો હદડ આપણી ઓલી ઉગમણી વાડીએ કામ કરવા મોકલો.
વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
અરે ખોટું બોલતો નહીં હો.
વાડીએ આટો મારીને વયો, પાથરા તણાતા હતા. મેં કીધું ભલે ઢેગલો થઈ જાય એક ઠેકાણે.
હાંભળ, વાડીની માલિકો બધે આટો મારી લીધો, લા ક્યાંય દેખાણો નહીં. નો દેખાણો તું જંગલમાં, નો દેખાણો ગાળામાં, નો દેખાણો ગામમાં, કે નતો કે સીમમાં. હતો ક્યાં?
વાડીએ જ હતો,
રોતલના વાડીએ કી ઠેકાણે હતો તું?
કુંડી આડો
આ એ કુંડિયાડાના દીકરા થાતા, કુંડિયાડો શું કરતો તો ન્યા?
ગારો હતો તો હાંડીઓ બનાવતો હતો.
આ એ આંઠિયાના દીકરા.